સર્વસ્માત સંસારાત, આ લોકના જ નહીં, સ્વર્ગના જોઈ આવો તો જોઈ આવો. ઈષ્ટાપૂર્ત કર્મ કરો, યજ્ઞાદિ કરો, સમાજ સેવા. ઈષ્ટ એટલે યજ્ઞ કર્મ, શ્રૌત શ્રુતિના કહેલા, પૂર્ત એટલે સ્માર્ત કર્મ, સમાજ સેવાના બધાય કર્મો કરો, ઉપાસના હોય કરો, જઈ આવો સ્વર્ગમાં, ત્યાં મજા કરી આવો. સ્વર્ગમાં સરસ છે, અપ્સરા નંદનવન અને પેલો ઐરમ મદિયમ એક સરસ સરોવર છે, અને પછી પેલો સફેદ ઐરાવત હાથી છે, બહુ સરસ છે. ઇમાહ રથા સરથા સતુર્યાહ નહીં તૃષા લંબનીયા મનુષ્ય. અરે મનુષ્ય લોકમાં નહીં મળે, નચિકેતા માણી લે, આવા સરસ રથ છે, આવી રમણીઓ છે, કેવી મજા છે. જઈ આવવાનો, કંઈ વાંધો નહીં એમાં. શું દેહનો દુકાળ નથી, 84 લાખ ચાલ્યા જ કરશે, જઈ આવવાનું. પછી ક્ષીણે પુણ્ય હીનતરમ વા વિશંતિ, આગળ જોયું આપણે, વધારે પણ નીચે મળી શકે, પણ જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી આમાં જીવ નહીં લાગે, નક્કી છે. અને એટલા માટે કાં તો વૈરાગ વિવેક હોવો જોઈએ, કાં તો વિવેક હોય કે જેમ કર્મથી મળેલો આ લોક નાશ પામશે. તદ્યથા ઇહ કર્મચિત લોક ક્ષીયતે. હું ભારતના પૈસા, ભારતનું જે ચલણ છે રૂપિયા વગેરે, એ ચલણથી હું હોટલ વગેરેમાં જાઉં અને ભોગવું અને એમાં મને સંતોષ ના થાય, પણ પૈસા હોય એટલે રાખે, પછી કાઢી મૂકે. તો વિદેશમાં જો વિદેશનું ચલણ જુદું હોય તો ત્યાં એવું થાય, કાઢી મૂકે ખરા કે નહીં? કાઢી મૂકે કે ના કાઢી મૂકે? ના કાઢી મૂકે નહીં? ના ના, તમે સમજ્યા નહીં. હું એમ પૂછું છું કે ભારતમાં અનુભવ થયો મને કે પૈસા હોય ત્યાં સુધી હોટલમાં રાખે, ખલાસ થાય એટલે કાઢી મૂકે, પણ અમેરિકામાં તો એવું ના હોય.
એવું જ હોય.
એમ હું પૂછું છું, જો ભારતમાં અનુભવ થયો તો ખબર પડે કે બીજા દેશમાં આવું જ હશે.
બધામાં આવું જ હોય.
જે ઊંચામાં ઊંચા દેશો બીજા કહેવાતા હોય મને ખબર નથી, પણ કોઈ પણ દેશમાં આવું જ હશે ખરું કે નહીં? કે ચલણ જે કંઈ વિનિમયનું તમારું માધ્યમ હોય તે વિનિમયનું માધ્યમ આપો એટલે ભોગ મળે, ના આપો એટલે તો સ્વર્ગમાં
સેમ થિંગ.
વિનિમયનું એમનું ચલણ પુણ્ય છે. પુણ્યના બદલામાં પુણ્ય કરી અમારા પૂરી પામ્યા, પુણ્યના બદલામાં સ્વર્ગલોક ને બ્રહ્મલોક ને બધા જે લોક છે બધા મળે. ભૂ ભજન તપ સત્યમ બધા લોક મળે એનાથી.
કાં તો જઈને જોવું પડે, કાં તો સમજવું પડે કે જેમ ભારતમાં મૃત્યુલોકમાં થાય એવું જ સમજ પડી જાય તો સારી વાત છે, તો આંટો ના મારવો પડે, ના પડે તો ફરી આવવાનું. નસીબે થાય છે ફરીને આવીએ એટલે ભૂલી જઈએ પાછું. કેવી રમત છે! સ્વર્ગમાંથી આવીને યાદ ના રહે, અહીં તો યાદ રહે ભારતમાં કાઢી મૂક્યા હતા તો અમેરિકામાં કાઢી મૂકશે, પણ સ્વર્ગમાંથી કાઢી મૂક્યા ત્યાં તો કાઢી મૂકે એટલે શરીર પાણીનું બન્યું હોય ને, અને સંતાપ જન્મે કે હવે પૂરા થયા પુણ્ય પૂરા. એટલે મને લાગે છે કંઈક એમને રેકોર્ડ કરવાનું થતું હશે નહીં, કંઈક રેકોર્ડર હશે એ કહેતું હશે 100માંથી 50 વપરાયા, આટલો તમારો ડેટા વપરાય, આટલા જીબી બચ્યા, આટલા જીબી વપરાઈ ગયા. એમ કહેતા હશે કે આટલા પુણ્ય 100માંથી વપરાયા હશે, હવે 50 બાકી છે, 40, 30, 20, 10, એક જ પુણ્ય છે હવે. અને જે બળતરા થાય સંતાપ, એ સંતાપમાં એનું પાણીનું બનેલું શરીર છે એ સુકાઈ જાય છે. જેવું સુકાય છે એવું જીવ પડે છે.